સ્વામીજી ખોલી દેતા કે કઈ તકલીફ છે તો અમે બધા સંતોને એક નાનકડી પ્રાર્થના કરું છું કે આ લાઈન ઉપર, આ કામ ઉપર બધા લોકો જોડાય અને આ વસ્તુ ઉપર કામ કરે, કારણ કે કોઈ પણ વ્યક્તિને અને ત્યારે એનું મૂલ્ય સમજાય છે ત્યારે બહુ મોડું થઈ ગયું હોય છે. એટલે સ્ટાર્ટિંગથી કમસે કમ તમારા ખેતરની અંદર એક વીઘામાં તમારા પૂરતું તો ઓર્ગેનિક કરો સ્ટાર્ટિંગમાં તો પહેલા, અને ગાય હશે ને તો જ તમે ઓર્ગેનિક ખેતી કરી.
પગાર જમીન અને જનતાને ભાઈ ઝેર પાતા નહીં, જમીન અને જનતાને ભાઈ ઝેર પાતા નહીં, ઝેરથી ઉગેલા શાકભાજી મારા ભાઈ હવે કોઈ ખાતા નહીં. આવો જોરદાર તાલીઓ સાથે આપણે વિનંતી કરીએ. ગીરગંગા પ્રોજેક્ટમાંથી ધાનાણીભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો વિનંતી કરું 2 મિનિટ માટે આપની વાત અત્રે રજૂ કરશો. જોરદાર તાલીઓથી આપણે વધાવીએ.
તો થોડું મને. આમ મોટું આમ.
જો આ જીવનમાં નહીં ઉતરે ને તો બચાવવા વાળો કોઈ નથી. મેં કીધું ને કે અમૃતિયા જેવા જો ધારાસભ્યને લાગી જતું હોય તો તમે કોઈ છટકી તમે અપનાવો તો ગેરંટી સાથે શિક્ષાપત્રી આધારે તમને બધું મટી જાય. બાકી શિક્ષાપત્રીની પૂજા કરવાથી મટી જાય એવું કોઈ કહેતું હોય તો ખોટું. જે સ્વામીનું આખું છે એ ધર્મ હું છે, સપ્તાહ હું છે, શિક્ષા, આને આપણે સાકાર કરીએ એ જ અભ્યર્થના. ગાય માતા કી.
એનું ઓપરેશન હતું, ડોક્ટરે આગલે દી ચેક કર્યું શરીર, કે તારે હવે ઓપરેશન નહીં આવે, તારે હવે ઓપરેશન નહીં આવે, ક્લીન થઈ ગયા આખા. હવે વિચાર કરો.
અમારે આવવો જોઈએ હો ભાઈ, હું વાહો લઈ હાથ દુખ્યા તો વાર જોઈ છે કઈ.
આવી ગયો હવે. હજી એકેય નથી.
શું કહેશો, આજે કઈ રીતનું સપ્તાહનું આયોજન હતું ને પૂર્ણાવતી કઈ રીતનું હતું?
ખાસ તો આપણે તરમાતાને લક્ષ્યમાં રાખી અને આખું આયોજન કરેલું. શિક્ષાપત્રી ભગવાને લખી છે અને 200 વર્ષ પૂરા થયા છે અને શિક્ષાપત્રીના આદેશ પ્રમાણે દરેક વ્યક્તિ પોતાની જનતાને, પોતાની ધરતી માતાને અને ગાય માતાને ખૂબ રિસ્પેક્ટ કરતી થાય, એના આધારિત ખેતી શરૂ થાય, ગાય માતા અને જનતાની ખૂબ સેવા કરતી થાય, એ લક્ષ્ય પર આખું આયોજન કર્યું હતું.
એમાં આજે છેલ્લો દિવસ હતો, પૂર્ણાહુતિનો દિવસ હતો. આ પૂર્ણાહુતિના દિવસે ઘણા ગૌસેવકો અને વેલફેર બોર્ડના અધ્યક્ષ શ્રી દિલીપભાઈ શાહ વગેરે અધિકારીઓ અને સમાજસેવકો ખૂબ આવેલા અને એમણે પોતાના જીવનમાં જે કાંઈ ગાય આધારિત ખેતી કરવાથી પ્રાપ્તિ થઈ છે એનું ખૂબ સુંદર એમણે વર્ણન કર્યું અને પોતાના અનુભવથી તમામ લોકોને ખૂબ આમાંથી જાગૃત થાય એવા પ્રયત્નો કર્યા છે. એવો ખાસ આ ઉત્સવનો ઉદ્દેશ હતો, એ આજે અમે પૂરો કર્યો છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
શું કહેશો, આજે કઈ રીતનું આયોજન હતું ને કેના માટે આ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું?
આજનું જે આ આખી સપ્તાહનું આયોજન છે એ ત્રણ પક્ષની, એટલે કે પ્રાકૃતિક ખેતી, જમીન, એટલે ત્રણ માવ સમજાય છે ને, એટલે આપણી માં જે અત્યારે સુધીમાં ત્રણેય દુઃખી છે તો એને કેવી રીતે બચાવી શકાય? એ પ્રાકૃતિક ખેતીથી બચી શકે, ગાયથી બચી શકે, કે ગાય આધારિત ખેતીથી બચી શકે, એનું આખું આયોજન હતું. આજે છેલ્લો સમારંભ એ પ્રાકૃતિકનો જ હતો અને દરેક વક્તાઓ આખા ગુજરાતમાંથી પ્રાકૃતિકને આવ્યા હતા, એને આ આખી માહિતી આપી.
શું કહેશો, આજે કઈ રીતે સપ્તાહનું આયોજન હતું?
બગસરા જૂના સ્વામિનારાયણ મંદિર આયોજિત પ્રેરક પૂજ્ય વિવેક સ્વામી દ્વિશતાબ્દી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે સત્સંગી જીવનની પારાયણ રાખેલ છે. તારીખ 14/12/2025થી 21/12/2025, 8 દિવસનું સપ્તાહનું મારું આયોજન છે હતું. આજે શાક ઉત્સવ રાખ્યો છે.
પ્રસાદ લીધો છે?
હા, અંદાજે 2 લાખ માણસોની આજુબાજુ માણસોએ પ્રસાદ લીધેલો છે.
કેટલાક માણસો?
કાયમનું બપોરનું 10-12 હજારનું થાય, સાંજે 5,000નું થાય, એવી રીતે આજે શાક ઉત્સવ છે. 16થી 17 હજાર માણસો જમવું હશે.
શું કહેશો, આજે કઈ રીતનું આ સપ્તાહનું આયોજન ને કેટલા સેવકો કામ કરે છે, શું છે?
સ્વામિનારાયણ સપ્તાહની અંદર અમે નટવરનગર અથવા બગસરા થઈને હજારક સ્વયંસેવકો કામ કરીએ છીએ. જ્યારે સ્વામિનારાયણ ઉત્સવ થાય છે ત્યારે અમારી અચૂક સેવામાં હાજરી હોય છે.